અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નગરજનોની સુવિધામાં વધારો કર્યો છે. હવે નાગરિકો પોતાના વોર્ડમાં આવેલ અર્બન હેલ્થ સેન્ટર પર જઈને કેવાયસીમાં સુધારો કરાવી શકશે. જન્મ મરણના ઈ કેવાયસી માટે એએમસીએ મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ લખાવવા માટે એફિડેવિટ નહીં કરાવવું પડે. તો સાથે જ કેવાયસી અંગે પડતી મુશ્કેલી નિવારવા સ્ટાફમાં પણ વધારો કરવામાં આવશે. આ સાથે જ કોર્પોરેશનની શાળાઓ અંગે પણ વધુ એક નિર્ણય લેવાયો છે. કોર્પોરેશન સંચાલિત શાળાઓમાં સ્કૂલ ડ્રેસની સાથે હવે બૂટ મોજા પણ આપવામાં આવશે.
દરેક અર્બન હેલ્થ સેન્ટર પર કેવાયસી માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે. 72 જેટલા અર્બન હેલ્થ સેન્ટર પર આ સુવિધા ઉપલબ્ધ છે, એટલે નગરજનો પોતાના વોર્ડની અંદર આવેલા અર્બન હેલ્થ સેન્ટર પર જઈ કેવાયસી નો સુધારો કરાવી શકશે. જો માઇનોર સુધારો હોય તો એની અંદર કોઈ પણ પ્રકારની એફિડેવિટ લેવામાં આવે નહીં. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત જે સ્કૂલના બાળકો છે એને ફ્રી ડ્રેસ આપવામાં આવે છે. આ જે બાળકોને ડ્રેસ આપવામાં આવે છે તેની સાથે સાથે એ બાળકોમાં એક સૂત્રતા જળવાય, સમાનતા જળવાય એ માટે બૂટ અને મોજા એ બાળકોને મળે અને પરિણામે પ્રાઇવેટ સ્કૂલના જ બાળકો જેવો મારા સ્કૂલ બોર્ડના બાળક પણ એ સ્પર્ધામાં આવીને ઉભો રહે એ માટે ઝીરો બજેટમાંથી 5 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.